નમસ્કાર, હું પ્રાંજલી કુલકર્ણી ગાડગીળ. એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. એક નજર અત્યારના મુખ્ય સમાચાર પર.
ઉત્તર પ્રદેશના ગોંડામાં એસયુવી નહેરમાં પડતા 11 લોકોના મોત. મુખ્યમંત્રી યોગીએ 5 લાખની સહાયની જાહેરાત કરી. ભાવનગરથી અયોધ્યા સુધી સીધી ટ્રેન સેવા શરૂ, ભક્તોએ વ્યક્ત કર્યો આનંદ. આસામના ગુવાહાટી માટે અનેક વિસ્તારોમાં ભારે વરસાદ. હવામાન વિભાગે કેરળના ચાર જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું. ભારતીય વાયુસેનાને વધુ શક્તિશાળી બનાવવા માટે C-295 લશ્કરી વિમાનોની પ્રથમ 16 વિમાનોની બેચ ભારતને સુપુર્દ કરવામાં આવી. વૈશ્વિક વ્યાપારમાં તણાવ વચ્ચે પીએમ મોદીએ ભારતીય અર્થતંત્રને મજબૂત કરવા માટે સ્વદેશી ઉત્પાદનોના ઉપયોગ પર ભાર મૂક્યો. દલાઈ લામાએ લેહમાં ચોખંગ વિહારનો શિલાન્યાસ કર્યો. આ કાર્યક્રમમાં બૌદ્ધ સમુદાયના ધર્મગુરુઓ, સાધુઓ અને ભક્તો મોટી સંખ્યામાં હાજર હતા. આગામી 15 ઓગસ્ટ 2025ના રાષ્ટ્રપતિ ભવનમાં યોજનાર મુખ્ય સ્વતંત્રતા દિવસ સમારોહ માટે ફિલ્મ જગતના પ્રખ્યાત અભિનેતા અનુપમ ખેરને વિશેષ આમંત્રણ આપવામાં આવ્યું છે.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. વધુ સમાચારના અપડેટ્સ માટે જોતા રહો મુંબઈ સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.